આગામી ચોમાસાની ઋતુને ધ્યાને લઈને છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે, જેને અનુસંધાને નિવાસી અધિક કલેક્ટર અને આપત્તિ વ્યવસ્થાપન નોડલ ઓફિસર શૈલેષ ગોકલાણીના અધ્યક્ષસ્થાને કંટ્રોલ રૂમમાં ફરજ બજાવનાર કર્મચારીઓ માટે તાલીમ યોજાઈ હતી, જેમાં નિવાસી અધિક કલેક્ટરે કર્મચારીઓને આપત્તિ વ્યવસ્થાપન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ તાલીમનો મુખ્ય હેતુ કુદરતી આપત્તિઓ અને આપાતકાલીન પરિસ્થિતિઓ સામે કાર્યક્ષમ રીતે કામ કરવા માટે કર્મચારીઓને સજ્જ કરવાનો હતો, જેમાં કર્મચારીઓને આપત્તિ વ્યવસ્થાપનના વિવિધ પાસાઓ જેવા કે આપત્તિની પૂર્વ તૈયારી, પ્રતિસાદ, પુનર્વસન, રાહત કામગીરી, સંદેશાવ્યવહાર, કર્મચારીઓને પ્રથમ સહાય, શોધ અને બચાવ કાર્યવાહી તેમજ સંચાર કૌશલ્ય જેવા વિષય અંગે તાલીમ આપવામાં આવી હતી.
જિલ્લાના 60 કર્મચારીઓને કંટ્રોલ રૂમની ડ્યુટી બાબતે, ભવિષ્યમાં જે કોઈ પ્રકારની એલર્ટ રાખવાની હોય તે બાબતે અને રિસ્પોન્સ ટાઈમ અને રિસીવ ટાઈમ એ કઈ રીતે મેનેજ કરવું એની આજરોજ તાલીમ આપવામાં આવેલી છે. આ ઉપરાંત સમગ્રતયા દરેક તાલુકામાં મોક ડ્રીલ કરવામાં આવનાર છે. મોક ડ્રીલ એટલે એવી વસ્તુ કે બનાવ બન્યા પછી શું કરવાનું એ બનાવ બને એ પહેલાં આપણને ખબર પડે અને એની પહેલાં કોઈ જો ભૂલ થતી હોય તો પણ સુધારી શકાય.